એવું કરે
વેસેલિન લગાડું
તે આમથી તો ધોઈશ હતું તારે, એનો કઈ વાંધો નહીં.
તો કે એ ધોળા માટે થોડું છે.
લેપટોપના એક્સપર્ટ માણસ હો ભાઈ ભાઈ. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. અને બે દિવસ તો આપણા બ્લોગ નહોતા આવતા, કારણ કે આપણે થોડાક વાડીના કામમાં ફસાયેલા હતા એવું હતું. પણ હવે ડેઈલી વ્લોગ આવશે, કારણ કે આપણે છે ને આજ બહુ મોટો ખર્ચો કરી નાખ્યો છે. અને મોટો ખર્ચો છે ને દક્ષાએ કરાવડાવ્યો, મારે તો કરવો નહોતો, પણ મને કહે કે લઈ લ્યો ને, એ કે આપણી પાસે વસ્તુની તો ઘણી બધી સોરી ઘણી બધી વસ્તુ છે, પણ ટાઈમ નહોતી, પણ તો એને મને પરાયણે ખર્ચો કરાવડાવ્યો. અને ખર્ચો શેનો કરાવડાવ્યો ને એ તમને બતાવું. જો અહીંયા મેડમ જો જોવે છે
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બસ આજે આપણે આમ તો કાલે લાવ્યા છીએ આવડું આ શું કહેવાય એને, Laptop.
Laptop
અને કઈ કંપનીનું છે મને નથી ખબર.
એક્યુઆર.
એક્યોર.
હા, મને બહુ વાંચતા નથી આવડતું તારી જેમ.
હવે ખોલી, અત્યારે તો ચાર્જિંગમાં પડ્યું છે. જો એ નીકળી જાહે.
અને
પેલા તો હું ખોલી જાઉં, આમ તો ખોલેલું જ છે, પણ વિડીયોમાં બધાને એવું લાગે ને કે આના હાથથી મુહૂર્ત કરે છે એમ.
ફાવે છે.
ના ના, આ હું લેવા લીધું ને તમને બધાને કહી દઉં. લીધું છે એડિટ કરવા માટે, અને એક બીજું કારણ છે કે અશ્વિન ઓનલાઈન કામ કરે છે, બે માટે બે યુઝ યુઝ થાય એવું જ લેવાનું હોય ને.
હમ
તો આમ બહુ જેવું તેવું આવડે છે આપણને, ટચિંગ બચિંગ બહુ ફાવતું ને હજી તો.
અને આનો કેટલાનું આવ્યું એ પણ, અને આ કઈ કંપનીનું છે એ તમને ખબર પડી ગઈ. આપણે પંદર હજાર પ્રાઇઝમાં આવ્યું છે અને ફોર પાંચસો બાર જીબી છે.
જવો ફોટો,
ફોરની ચાર જીબીની રેમ છે અને પાંચસો બાર જીબી મેમરી છે, એ તમને ખબર પડી જાય.
આ ફોટો શેનો છે જોવો તો ખરું.
અને વિન્ડો ટેન સિસ્ટમ છે. શું કે હમ
એ વિન્ડો ટેન દ્વારકાધીશનો ફોટો કે મહાકાલી છે.
મહાકાલી લાગે, મને નથી ખબર.
આમાં કઈ ફોટા બોટા નાખ્યા છે તમે? દેખાય તો છે ને આમ ફોનમાં બધું.
ના, કાંઈ નહીં હોય. હમ
ઠીક
એમાં કાંઈ નહીં હોય, ખાલી યુઝ કરવા માટે જ છે, એ બધું નાખવાનું બાકી છે.
ઠીક. આ ઓકે,
ઇન્ટરનેટ કનેક્શન એ બાકી છે.
પછી તો આમ ટક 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 ટક.
શું કે કેવું લાગ્યું?
અમારી માથે કેટલું બધું આમ અંદર ઘરમાં પૈસાનું પડ્યું છે ખબર? લગભગ અમે કેટલા પૈસા બગાડ નાખ્યા, લાખો રૂપિયા બગાડ્યા છે. સિત્તેર હજારનો ફોન, આજે વિડીયો શૂટ કરે છે સિત્તેર હજારનો ફોન, વીસ હજારનો પંદર હજારનો આ છે ને, પછી આ કોમ્પ્યુટર.
પંદર. આ બાવીસનું છે અને આ આપણે એકવીસોનું હોમ થિયેટર લાવ્યા હતા. એટલી વસ્તુ છે આપણે પાસે.
સાચી વાત છે, હમણાં ખર્ચા જ કરી છે એટલે બધા યુટ્યુબમાં કમાણી નથી. કોકને એમ થતું છે કે આને બહુ કમાણી છે એમ નહીં.
એવું કરે
વેસેલિંગ લગાડું.
તેમથી તું ધોઈશ હતું તારે, એનો કઈ વાંધો નહીં.
તો કે એ ધોળા માટે થોડું છે, આ તો હાથ કારણ કે ભૂખરાય નહીં એટલે.
તો કે હું તો કહું ધોવા કા હોય એ ધોવા થતા હશે કદાચ. દૂધ ઉપર ગમે એટલું, સોરી, શિવલિંગ ઉપર ગમે એટલું દૂધ લગાડો તો એ ધોય ન થાય કાંઈ.
તમારા તો તમે તમારા વિશે કહો છો ને કે મારા ઉપર ગમે એટલું દૂધ નાખો તો ન થાય.
એટલે હું હું કાવો છે એમ આઈને મેં આપની શકલ દેખ જા.
તો
આ તો તારા નસીબ માન કે તને કાંઈ નહીં હવે
હવે સાના બનાવ્યા ને.
થઈ ગયા હાથ ધોવા. જતા આમ જો તો કેવા થઈ ગયા, ઉડતા ભૂખરાઈ ગયા.
ના ના વેસેલિંગ લગાડ્યું છે અને હજી દિવાળી ગઈ એનું પછીનું તારીખ ન થાય. વાંઈ જવો વાતું કરો ત્યાં લેવા નથી જવું
ખાલી જાવું છે ને.
તો એ સાઈ હાલો લેવા પછી ઘડીક રહીને પેલા કાકા વિડીયો શૂટ પૂટ પૂરો કરી દે પછી.
કોઈ માણસને છે ને તમે મહેમાન બનાવીને ઘરે ન લાવતા, કારણ કે પછી છે ને તમારું ઘર હાવ રહી જાય એમ. આ મહેમાન છે ને એને આપણે એક દી પૂરતા લાવ્યા હતા, પણ આઈને રોકાઈ ગયા, એને એમ કે મારું જ ઘર છે એમ.
તમારું જ છે.
તે પણ એક દિવસ હોય મહેમાનને, કાંઈ પછી ઝાઝો ટાઈમ ન હોય.
તે હું કે ગઈ તમને ખબર છે? પેલા હાંજે આવી તે આજ હજી હાંજે જાવ એટલે ચોવીસ કલાક થાય ને, એ આખો દી થાય, ખબર પડે?
કે દી આવ્યા? ત્રણ દિવસ, ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ. આજ હવે રોટલા પછી મહેમાનને બહુ ન ભંગાય.
એ તો ચાર વર્ષની અંદર પહેલી વાર જ રોકાવા અહીંયા આવી છે અને તમે તો સત્તરસી ફેરી ના જાઓ ના કાંઈ નહીં.
હાચી વાત છે.
તો હું તો જમાઈ કેવા, મારે જવું જોઈએ. આ તો
તો હું તમારી હારી કહેવાય, મારે આવવું પડે.
વાહ, એટલે ચાર દિવસ રોકાવાનું એમ ને?
ચાર દિવસ ને હું તો મહિનો રહું, ખબર છે?
હે
હવે આને જ રહેવું એમ કહું, હવે હું જાવું.
મારે ચાર દિવસના પૈસા લાવો, રોટલા ભાંગ્યા એના.
પૈસા તમને થોડા દેવાનો હોય, તેમ પેલા લાવો મારા અમારા ઘરે આવ્યા થઈ તો હું તમને આપું.
કેદી આવ્યો તો હું આવ્યો એ જાન લઈને આવ્યો, એ આવ્યો પછી આવ્યો જ નહીં.
આ વ્લોગમાં બધા જોવે જ છે કે કેદી આવ્યા ને કેદી નહીં, કેટલા દી આવશે ને કેટલા દી નહીં, ના જોતા.
લેપટોપના એક્સપર્ટ માણસ હો ભાઈ ભાઈ. આવડે છે પેલા
મને બધું આવડે.
હું ખોલતા આવડે? ગૂગલ ખોલો તો
આર્યો ગંજ્યો આયો આવું છે એટલે લગીન છે જો.
ક્યાં છે? અરે વાહ, ખબર તો પડે હો.
હવે આયુષની તો મુલાકાત કરાવો કોક.
હમ હા, કરાવી દો હાલો.
આયુષ આયુષ ટાટા કહી દે, હવે ટાટા કહી દે.
ટાટા કહી દે.
આમ જો તો ઈ આ ભાઈ વ્લોગમાં નો આવે.
એને શીખવું છે લેપટોપ.
તો શીખવાડો ને તમે એને માસી છો.
આય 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 આયુષ, આય તો મને દીકો આવડે છે તને? આ પપ્પાને કે શીખવાડે?
આયુષ ટાટા કહી દે બધાને.
નોકરી લઈ લીધી, હવે તું લઈ લે.
અહીંયા જો ટાટા કહી દે બધાને. જો ટાટા કહી દે.
નાટક વધતા જાય છે હવે એના.
જો તો આપણે પણ હવે ધમુભાઈને અને પલકભાઈને મળવા જવાનું છે.
વાહ, એટલે એમ નહીં, તારી શકલની વાત કરું.
મારી શકલ તો સારી જ છે.
હા, એ કાસ રહ્યો.
પલક કરતા જાડી છો અને પલક કરતા કાળી છો.
ભૂતની લાગે, ભૂતની તો જતા જ ભૂતની લાગે.
તે તો વિખાઈ જાય કે આખો દી ના હારા દેવી.
હાસુ બોલજો, કોણ ભૂતની લાગે? હાસુ બોલો.
એલા લે
હે, ભૂતની લાગે ને?
હે
તમને
ભૂતની ના હિરોઈન લાગે ઐશ્વર્યા રાય.
અરે ભાઈ, હા, એ તો પછી તમે સમજી ગયા હવે વાત.
એ ભાભી તને હું આવડે એમ ન હોય આમ હોય જો.
એટલે તું કાઢી નાખી.
બગાડી ન નાખતા હો બે બેન્યું થઈને.
અચ્છા લગતા હે મુઝે પ્યાર હો ગયા, અચ્છા લગતા.
મને તો આવડે જ છે, એ બગાડ નાખશે. તમે કઈ શીખવાડતા નહીં એને. એને કાંઈક ટ્યુશન ટ્યુશન કરાવો તમે તમારી પાસે.
હે ટ્યુશન કરવું.
નહીં હો,
વરદીના ગાભા ભેગા કર્યા હો, જો ધોવાનો ટાઈમ જ નથી મળતો ને.
ધોઈ નાખેલા છે, ફૂકાઈ ગયા તા, ઈવડે લઉં છું.
હમ હા તો આપણે લગ્ન વાત ના છે ને ઠેઠ તો
ના રે ના, કાલના છે હવે.
તે એક દિવસના આટલા ગાભા થાય.
ઈ ઓસાડ ને રૂમાલ ને એવું છે ને એટલે.
બાજરો ક્યારનો છે?
લે બધું ઈ મને નથી
એ મહિનાનો લાગે મને તો. હાચું હાચું બોલ. હમ નહીં
ઈ મને નથી ખબર હો. નહીં,
હું કે દીદી
આ લુગડા ધોવા ગયો હવે.
લુગડા ધોવા તાર કાકીને બોલાય, મને ક્યાં આવડે?
એ મેકલી જતા આઈ લુગડા ધોવા.
હાલ એને મોકલું કામ મારે, હા એને મોકલું બરાબર. એટલે લે આ તો ભાગી ગયો. રૂમની અંદર જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી ને એ આપણે છે ને બહાર લઈ લીધી છે. અને શું છે
કાંઈ તમે બહુ વાહે માર સાળા પડવા આવો ને તો હું આવી છું.
મારા સારા કોઈ પાડી જ ના શકે, કેમ કે આપણે વન કોપી છે, આપણી કોપી કોઈ મારી જ ન શકે. હું અરે વાહ. હમ પાણી તું મને પાણી પાછો પહેલી વાર પાઈ દે. એટલે લાય લાય તો ખાલી શું કર્યો? લાય ભરી દે.
હમણાં પી દૂધ છે, તમે શું ખોટું.
નહીં એટલે ભરી દે ને, લેને પાણી ભરી દે, ભરી દે પાણી,
ના ના, આયુષ ને ક્યાં બધે આયુષ પદે હે, હું નહીં પદો. ઓ માર છે ને રાંધવાનું છે, રસોઈ કરવાની છે તૈયાર.
પાણી ભરી દે લેને. અરે વાહ,
એ શેતન મને પસાડે તાકડીએ.
ફરી તો દીધો. મને તો એમ છે કે વિડીયો મારી ક્રેડિટ ખરાબ કરી નાખશે. સારું હાલ પૂરો કરી દે હવે,
કજો કજો તમે.
હું પેક મારી લઉં. એલા લે પેક મારવો છે પેક.
આપણને આ પાણી નો મજા આવે, કેપ મારો કેપ મારો.
હારું લે પૂરો કરી દે હવે.
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ફરી ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
કઈ કેવું છે?
સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઇબ કરજો.